હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું સવારના નાસ્તામાં આપી શકાય કે નાના બાળકોને લંચ બોક્સમાં આપી શકાય ને એવો ખૂબ જ ટેસ્ટી, એકદમ સોફ્ટ એવો ઉપમાની રેસિપી. વેજીટેબલ અને શાકભાજીથી ભરપૂર એવો આજે આપણે ઉપમા બનાવીશું, જે લાંબા સમય સુધી એકદમ સોફ્ટ રહેશે, એકદમ કોરો નહીં થાય કે ડૂચા પણ નહીં મળે. એકદમ સોફ્ટ એવો ઉપમાની રેસિપી આજે આપણે શેર કરવાના છીએ. તો વિડીયોને આગળ સુધી જોતા રહેજો અને મારી ચેનલ ઉપર હજી સુધી નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને ફ્રેન્ડ્સમાં શેર કરવાનું ભૂલશો નહીં. તો આજે આપણે ઉપમા બનાવવાના છીએ, તો એના માટે આપણે ગેસ ઉપર એક કઢાઈ મૂકેલ છે. કઢાઈને પહેલાં થોડી ગરમ કરી લેવી અને પછી આપણે એક વાટકી જેવો રવો આવે છે એ રવો લઈ લીધો છે. રવાને આપણે થોડો શેકી લઈશું. રવાને આપણે કોરો જ શેકવાનો છે, તો આપણે 5 મિનિટ માટે લો ફ્લેમ ઉપર રવાને શેકી લેવાનો છે. રવો શેકાઈ જાય એટલે બીજી પ્લેટમાં કાઢી લેશું અને સેમ કઢાઈમાં આપણે એક ચમચી જેવું તેલ લઈ લેશું અને એમાં આપણે એક મુઠ્ઠી જેવા શિંગદાણા લઈ લેશું. શિંગદાણાને એડ કરી શિંગદાણા ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે એને તેલમાં શેકી લેશું. તો આ રીતના આપણે શિંગદાણાને મિક્સ કરતા રહેવાનું છે, જેથી શિંગદાણા છે તે દાજી ના જાય. દાજી જશે તો શિંગદાણાનો ટેસ્ટ છે તે થોડો કડવો આવશે, એટલા માટે ખાસ ધ્યાન રાખવાનું છે, શિંગદાણાને દાજવા નથી દેવાના અને એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે એને શેકી લેવાના છે. શિંગદાણા થોડા શેકાય એટલે આપણે 8થી 10 કાજુ લઈ અને બે ટુકડામાં કટ કર્યા છે, એને પણ આપણે હલકા બ્રાઉન કલરના થાય ત્યાં સુધી શેકી લેશું. તો અહીંયા આપણા કાજુ અને શિંગદાણા બંને શેકાય અને રેડી છે. આપણે એને એક પ્લેટમાં કાઢી લેશું. તો આપણે કાજુ અને શિંગદાણાને એક પ્લેટમાં કાઢી લીધા છે અને અહીંયા સેમ કઢાઈ લીધી છે, એમાં આપણે હજુ 2 ચમચી જેવું તેલ એડ કરીશું. તેલ સારું એવું ગરમ થઈ જાય એટલે આપણે અહીંયા 1 ચમચી અડદની દાળ અને 1 ચમચી ચણાની દાળ લીધી છે, એ એડ કરી દઈશું અને બંનેને આપણે થોડી રોસ્ટ થવા દઈશું. દાળ આપણી થોડી તેલમાં સોતે થાય એટલે 1 ચમચી જેવી આપણે રાઈ એડ કરી દઈશું. હવે ત્રણેય વસ્તુને સારી રીતના મિક્સ કરી દઈશું અને રાઈને આપણે સારી રીતના ફૂટવા દઈશું અને આપણી અડદ અને ચણાની દાળ હલકી બ્રાઉન કલરની થાય ત્યાં સુધી આપણે એને તેલમાં સોતે થવા દઈશું. તો તમે જોઈ શકો છો બંને દાળનો કલર છે તે ચેન્જ થઈ ગયો છે. હવે આપણે અહીંયા 15થી 20 મીઠી લીમડીના પાન એડ કરી દઈશું. પાન થોડા સોતે થાય એટલે આપણે અહીંયા એક મીડિયમ સાઇઝની ચોપ કરેલી ડુંગળી એડ કરીશું. ડુંગળીને હલકી મિક્સ કરી અને એકાદ મિનિટ માટે સોતે કરીશું અને પછી આપણે અહીંયા નાના ટુકડામાં કટ કરેલું 1 ચમચી જેટલું આદું એડ કરી દઈશું. આદુથી ઉપમામાં ખૂબ સરસ એવો ટેસ્ટ આવે છે. તો આ રીતના આદુ છે તે ટુકડા કરીને ખાસ એડ કરવું અથવા તમે તેને છીણી અને એડ કરી શકો છો. અહીંયા આપણે ચોપ કરેલી ગાજર અને લીલા મરચાં એડ કરી દઈશું. સારી રીતના મિક્સ કરી લઈશું. આ જે મોળા મરચાં આવે છે એ મરચાં લીધે છે. જો તમે તીખું ખાવાનું પસંદ કરતા હોય તો તીખી મરચીની ટુકડી કરી અને તમે આમાં એડ કરી શકો છો. આ રીતના બધા વેજીટેબલને 3થી 4 મિનિટ સુધી આપણે સોતે કરી લેવાના છે. તો અહીંયા આપણે વેજીટેબલને 2 મિનિટ જેવું સોતે કર્યું છે અને હવે આપણે આમાં ફ્રેશ વટાણા એડ કરીશું. તો અહીંયા આપણે એક મુઠ્ઠી જેટલા વટાણા એડ કરવાના છે. તમને વધારે પસંદ હોય તો તમે વધારે પણ એડ કરી શકો છો. હવે આપણે વટાણા અને બાકીના બધા વેજીટેબલને 2 મિનિટ સુધી સોતે કરીશું.
તો આપણા બધા વેજીટેબલ સોતે થઈ જાય એટલે આપણે જે શેકેલો રવો રાખ્યો છે એ રવો એડ કરી દેવાનો છે અને સારી રીતના મિક્સ કરી એકાદ મિનિટ માટે સોતે કરવાનો છે. આ રીતના આ સ્ટેજ ઉપર રવો એડ કરીશું એટલે ઉપમામાં જરી કંઈ ગાંઠો નહીં પડે અને એકદમ ટેસ્ટી સોફ્ટ એવો ઉપમા બની અને રેડી થશે. તો આ રીતના રવો છે તે આપણે વેજીટેબલ સોતે થાય પછી જ એડ કરી દેવાનો છે. હવે આપણે અહીંયા રૂમ ટેમ્પરેચરનું વોટર લીધું છે. આપણે અહીંયા ગરમ પાણી બિલકુલ લીધું નથી. આપણે જે રૂમ ટેમ્પરેચરનું નોર્મલ પાણી હોય એ પાણી લીધેલ છે. તો આપણે અહીંયા 2 વાટકી જેવું પાણી એડ કર્યું છે. તો આ સ્ટેજ ઉપર જો તમારે થોડો ડ્રાય ઉપમા જોતો હોય તો હવે પાણી એડ કરવાની જરૂર નથી, અને મારે થોડો ઢીલો અને સોફ્ટ ઉપમા જોઈએ છે એટલા માટે મેં અહીંયા અડધી વાટકી જેટલું ફરીથી પાણી એડ કર્યું છે. એટલે ટોટલ 3 વાટકી જેટલું માપ પાણીનું લીધેલું છે. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. પાણી હલકું ગરમ થાય એટલે ઢાંકી અને ઉપમાને આપણે 10 મિનિટ માટે કૂક થવા દઈશું. તો 10 મિનિટ પછી તમે જોઈ શકો છો, આપણો ઉપમા છે તે રેડી થઈ ગયો છે. આ રીતના થોડો ઢીલો અને સોફ્ટ ઉપમા રહેશે, કેમ કે પાણીનું પ્રમાણ આપણે થોડું વધારે જ એડ કરેલું છે. અને જો તમારે થોડો ડ્રાય ઉપમા જોતો હોય તો જો પાછળથી આપણે જે એક વાટકી પાણી એડ કર્યું હોય તમારે એડ કરવાની જરૂર નથી. 2 મિનિટ સુધી આને આપણે ખુલ્લું કૂક થવા દેશું, જેથી થોડું ઘણું હજી વધારે પાણી હોય તો તે ડ્રાય થઈ જાય. તો 2 મિનિટ પછી આપણે એમાં શેકેલા શિંગદાણા અને કાજુના જે આપણે પીસ કરીને રાખ્યા છે તે એડ કરી દઈશું. સારી રીતના મિક્સ કરી દઈશું અને હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને 5 મિનિટ માટે ઉપમાને આપણે સેટ થવા દઈશું. તો આ રીતના 5 મિનિટ માટે સેટ થવા દઈશું તો હજુ આના કરતાં થોડું ડ્રાય એવો ઉપમા બની અને રેડી થઈ જશે. તો 5 મિનિટ પછી તમે જોઈ શકો છો, એકદમ સોફ્ટ અને એકદમ ટેસ્ટી એવો આપણે ઉપમા બની અને રેડી થઈ ગયો છે. આપણે આને ગરમ ગરમ સર્વ કરી અને સર્વ કરી લેવાનો છે. તો તમે જોઈ શકો છો, ખૂબ જ ટેસ્ટી, શાકભાજીથી ભરપૂર એવો આપણો વેજીટેબલનો ઉપમા બની અને રેડી છે. એકવાર આ રીતના આ ઉપમાની રેસીપી જરૂર બનાવજો અને મને કોમેન્ટ કરી જણાવજો તમને મારી આજની આ રેસીપી છે તે કેવી લાગી. ફરી મળીશું આપણે આવા બીજા જ નવા વિડીયો સાથે. ત્યાં સુધી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.